આજથી સમગ્ર દેશમાં સીબીએસઈ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ. આ વખતે સીસીટીવી પોલિસીમાં ફેરફાર કરવામાં આવ્યો છે. બસો ચાલીસ વિદ્યાર્થીઓ દીઠ એક સીસીટીવી મોનિટરિંગ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. રાજ્યના ચાલીસ હજાર કરતા વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં અમદાવાદમાં ધોરણ દસના સાત હજાર નવસો નવ અને ધોરણ બારના છ હજાર ત્રણસો બોતેર વિદ્યાર્થીઓ છે. અમદાવાદના એકવીસ કેન્દ્રો ઉપર પરીક્ષાનું આયોજન કરાયું છે. દરેક બસો ચાર વિદ્યાર્થી દીઠ એક સીસીટીવી મોનિટરિંગ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે.
સીબીએસઈની ધોરણ દસ અને બારની જે પરીક્ષા છે તે શરૂ થઈ રહી છે. ખાસ કરીને અમદાવાદમાં એકવીસ કેન્દ્રોમાં આજે જે પરીક્ષા છે તે યોજાઈ રહી છે. ત્યારે આપની સાથે અહીંયા આગળ વિદ્યાર્થીઓ છે, તેમની સાથે વાત કરીશું. પરીક્ષાની તૈયારી કઈ રીતની કરી છે?
બહુ જ સારી છે, બહુ જ સારી કરી છે.
કેટલા ઉત્સાહિત છો એક્ઝામ આપવા માટે?
બહુ એક્સાઇટેડ છું એકચ્યુઅલી, પહેલી વખત છે, આમ નવું એક્સપિરિયન્સ છે એકદમ.
અચ્છા, કેટલા કલાકનું રીડિંગ કર્યું હતું?
મેં એટલે મેં તો પહેલાંથી બધી તૈયારી હતી જ, એટલે મેં ખાલી રિવિઝન કર્યું છે. બહુ વખત રિવિઝન કર્યું છે એટલે આટલું બધું ભણવું ના પડ્યું.
કેવી તૈયારી?
બિલકુલ સરસ. હા, બધું જ પ્રિપેરેશન, બધું રિવિઝન થઈ ગયું છે. Just ready to give the paper. Yeah.
તો આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ તમામ જે વિદ્યાર્થીઓ છે તેમાં પણ એક્ઝામને લઈને જે ઉત્સાહનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જો કે અમદાવાદમાં ધોરણ દસના સાત હજાર નવસો ને નવ વિદ્યાર્થીઓ છે કે જે પરીક્ષા આપવાના છે અને ગુજરાતમાં સીબીએસઈ બોર્ડના ચાલીસ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ છે કે જે આજે પરીક્ષા આપવાના છે. સીબીએસઈ દ્વારા પરીક્ષામાં કોઈ ગેરરીતિ ન સર્જાય તે માટે પણ ખાસ કરીને સ્કૂલમાં જે વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી રહી છે. ખાસ કરીને આપ જોઈ શકો છો અહીંયા આગળ સ્કૂલના જે ટીચર્સ છે, જેટલા પણ વિદ્યાર્થીઓ આવી રહ્યા છે પોતાની સાથે કઈ કઈ વસ્તુઓ લઈને આવી રહ્યા છે તેની પણ ચકાસણી કરવામાં આવે છે, કારણ કે સ્માર્ટ વોચમાં પણ પ્રતિબંધ છે તે રાખવામાં આવ્યો છે. ત્યારે આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ વિદ્યાર્થીઓ છે એક પછી એક છે જે સ્કૂલમાં પ્રવેશ કરી રહ્યા છે. કેવી તૈયારી કરી છે એક્ઝામને લઈને?
સારી થઈ છે, બસ ખાલી કોન્ફિડન્ટ રહેવાનું છે અને લખાઈ જશે.
રીડિંગ કેટલા કલાક કર્યું?
રીડિંગ ઇંગ્લિશ છે એટલે કમ્પેરેટિવલી ઓછું છે, બટ સાયન્સ મેથ્સમાં વધારે રહેશે.
તો આપ જોઈ રહ્યા છો એક પછી એક અહીંયા આગળ સંત કબીર સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ છે તે પ્રવેશ કરી રહ્યા છે. જો કે બસો ચાલીસ વિદ્યાર્થી દીઠ એક સીસીટીવી મોનિટરિંગ ઓફિસરને પણ મૂકવામાં આવ્યા છે, જેથી કરીને પરીક્ષામાં કોઈ પણ પ્રકારની જે ગેરરીતિ છે તે ન સર્જાય. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.